શું તમે પણ દરરોજ સવારે ઉઠીને ચા પીવાની ભૂલ કરો છો? સાવધાન! તમારા આંગણામાં રહેલી પવિત્ર તુલસી માત્ર પૂજા માટે નથી, પણ તે પૃથ્વી પરની સૌથી શક્તિશાળી ઔષધિ છે. માત્ર બે પાન ખાલી પેટે ચાવવાથી તમારા શરીરનું આખું તંત્ર બદલાઈ શકે છે. જાણો તુલસીના પાનનો આ જાદુઈ પ્રભાવ. તુલસીને આયુર્વેદમાં ઔષધિઓની રાણી કહેવામાં આવે છે. ઇન્ટરનેટ પરના હેલ્થ એક્સપર્ટ અને પ્રાચીન જ્ઞાન મુજબ સવારે ખાલી પેટે તુલસીના પાન ખાવાથી શરીરના દરેક અંગને નવી ઊર્જા મળે છે. સવારે તુલસી ખાવાના અદ્ભુત ફાયદા. પહેલું, પાચન તંત્રમાં સુધારો. તુલસીના પાન પેટમાં પાચક રસોના સ્ત્રાવને વધારે છે. તે ગેસ, એસિડિટી અને કબજિયાત જેવી સમસ્યાઓને જળમૂળથી દૂર કરે છે અને મેટાબોલિઝમને તેજ બનાવે છે. બીજું, ફિટ બોડી. રોગ પ્રતિકારક શક્તિ. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ લોહીને શુદ્ધ કરે છે અને વાયરસ તેમજ બેક્ટેરિયા સામે લડવાની શક્તિ આપે છે. શરદી, ઉધરસ જેવી બીમારીઓ તમારી નજીક પણ નહીં આવે. ત્રીજું, તણાવમાં રાહત. તુલસી એક એડોપ્ટોજન છે, જે શરીરમાં કોર્ટિસોલને સંતુલિત કરે છે. સવારે તેનું સેવન કરવાથી આખો દિવસ મન શાંત અને પ્રફુલ્લિત રહે છે. ખાસ ચેતવણી: તુલસીના પાનમાં પારો હોય છે, મર્ક્યુરી. તેથી તેને દાંતથી ચાવવાને બદલે પાણી સાથે ગળી જવા અથવા જીભ પર રાખીને ચૂસવા વધુ હિતવહ રહેશે, જેથી દાંતના એનામલને નુકસાન ન થાય. આ અમૂલ્ય જાણકારી તમારા પરિવારને અને ગ્રુપમાં શેર કરો, જેથી દરેક વ્યક્તિ કુદરતી રીતે સ્વસ્થ રહી શકે.